આજે મારે બનાવવાની હતી ચટાકેદાર બેસન ભીંડીની ભાજી. તો એના માટે પહેલાં જ તો ભીંડાને સરસ વોશ કરી લીધા, સાફ કરીને કટ કરી લીધા. પછી એક ચમચી હળદર, એક ચમચી મરચો, અડધી ચમચી મીઠો, અડધા લીંબુનું રસ, ચાર ચમચી બેસન એન્ડ મિક્સ એન્ડ મિક્સ. પછી ગેસ ઓન કરી બે ચમચા જેટલો તેલ એડ કરી દીધો અને આ બધા જ ભીંડા કડાઈમાં એડ કરી દીધા અને આને સરસ સાંતળવાના છે જ્યાં સુધી ભીંડા અને બેસન સારી રીતે પાકી જાય. બેસન ભીંડા સરસ તેલમાં સંતળાઈ જાય એટલે એને કાઢીને સાઈડમાં રાખી દેવાના. પછી બે ટમેટા કટ કરી અને આને મિક્સર જારમાં પીસી લેવાના છે. સરસ ટમેટોની પ્યોરી બનાવી લેવાની. પાછો કડાઈમાં બે ચમચા જેટલો તેલ એડ કરી દેવાનો. એમાં રાયું, મેથી, જીરો, હિંગ, ડુંગળી અને લસણ અદરકની પેસ્ટ સરસ સાંતળી લેવાના. પછી અડધી વાટકી જેટલો દહીં લેવાનો, એમાં મીઠો, મરચો અને હળદર સારી રીતે મિક્સ કરી લેવાના. હવે પહેલાં આપણે આમાં ટમેટાની પ્યુરી એડ કરશું, એને પણ સારી રીતે સાંતળી લેશું, તેલ છૂટો પડે ત્યાં સુધી. પછી આ દહીં એડ કરી દેવાનું જે મસાલાવાળો બનાવ્યો હતો, અડધી ચમચી ગરમ મસાલો. પછી આપણી ભીંડી જે સાંતળેલી હતી એને પણ એડ કરી દેવાની. ઉપરથી અડધા ગ્લાસ જેટલો પાણી અને પાંચ મિનિટ સુધી આને કૂક થવા દેશું. છેલ્લે એડ કરી દેવાની અડધી ચમચી સાકર. તો તૈયાર છે આપણો બેસન ભીંડી મસાલા.